ફેંગલ વાવાઝોડાની અસર પોંડિચેરીના ભાગમાં ભારે તબાહી સૂચક રહી છે, પરંતુ તેના અવશેષો લગભગ અરબી સમુદ્રમાં તારીખ 4થી 8 ડિસેમ્બરમાં આવવાની શક્યતા રહેતા અરબી સમુદ્રમાં એક લો પ્રેશર બની અને ડીપ ડિપ્રેશન બનવાની શક્યતા રહેશે. પરંતુ આ ડીપ ડિપ્રેશન લગભગ સોમાલિયા કે ઓમાન તરફ જવાની શક્યતા રહેશે. પરંતુ વાવાઝોડા ફેંગલનો ભેજ કંઈક અંશે અને અરબ સાગરના ભેજના કંઈક અંશના અંશે લગભગ દક્ષિણ ગુજરાતના ભાગોમાં આવતા કદાચ દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગમાં થોડા વાદળો જણાશે અને મધ્ય ગુજરાતના ભાગોમાં વાદળો જણાશે. ઉત્તર ગુજરાતના ભિન્ન ભિન્ન ભાગોમાં પણ વાદળો જણાશે. એટલે લગભગ દક્ષિણ ગુજરાતના કોઈ ભાગમાં છાંટા પડવાની શક્યતા રહેશે. મધ્ય ગુજરાતના વડોદરા વગેરે ભાગોમાં કોઈ જગ્યાએ છાંટા પડી શકે, પરંતુ ત્યાર પછી પણ બંગાળ ઉપસાગરમાં લગભગ તારીખ 15થી 20 કે એ આજુબાજુમાં બીજું એક લો પ્રેશર બનવાની શક્યતા છે, કદાચ ડીપ ડિપ્રેશન બની શકે, કારણ કે સમુદ્રનું સી ટેમ્પરેચર લગભગ 29 ડિગ્રી સેલ્સિયસ જેવું છે. અને ત્યારબાદ ઠંડી અંગે જોઈએ તો અત્યારે હાલ વાવાઝોડાની અસરના કારણે મહત્તમ તાપમાન લગભગ ઘટવાની શક્યતા ઓછી છે, પરંતુ ન્યૂનતમ તાપમાન ઘટશે, ન્યૂનતમ તાપમાન વધશે અને ઉત્તર ગુજરાતના ભાગોમાં હજુ પણ ઠંડી રહેવાની શક્યતા છે. કચ્છના ભાગમાં ઠંડા પવનો ફૂંકાશે, પણ મધ્ય ગુજરાતના ભાગમાં ન્યૂનતમ તાપમાન 18 ડિગ્રી સેલ્સિયસ જેવું, લગભગ સુરતના ભાગોમાં 15, 16 કે 18 ડિગ્રી સેલ્સિયસ જેવું અને વલસાડના ભાગમાં ન્યૂનતમ તાપમાન 20 ડિગ્રી સેલ્સિયસ જેવું, જૂનાગઢના ભાગોમાં ન્યૂનતમ તાપમાન 16 ડિગ્રી સેલ્સિયસની આસપાસ અને રાજકોટના ભાગોમાં ન્યૂનતમ તાપમાન લગભગ 15 ડિગ્રીની આસપાસ, જામનગરના ભાગોમાં ન્યૂનતમ તાપમાન 20 ડિગ્રી આસપાસ અને મહત્તમ તાપમાન 30 ડિગ્રી સેલ્સિયસ આસપાસ રહેવાની શક્યતા રહેશે. પરંતુ તારીખ 10મી ડિસેમ્બરથી ગુજરાતના ભાગોમાં ઠંડી આવવાની શક્યતા રહેશે, જેમાં ઉત્તર ગુજરાતના ભાગોમાં ન્યૂનતમ તાપમાન 12 ડિગ્રી સેલ્સિયસથી નીચું જવાની શક્યતા રહેશે. સાબરકાંઠા, પંચમહાલના ભાગોમાં પણ ન્યૂનતમ તાપમાન લગભગ 12 ડિગ્રી સેલ્સિયસથી નીચું જવાની શક્યતા રહેશે અને મધ્ય ગુજરાતના ભાગોમાં પણ લગભગ 15 ડિગ્રી સેલ્સિયસ કે 16 ડિગ્રી સેલ્સિયસ જેવું રહેવાની શક્યતા રહેશે. જૂનાગઢના ભાગોમાં પણ ન્યૂનતમ તાપમાન ઘટશે, વલસાડના ભાગોમાં પણ ન્યૂનતમ તાપમાન ઘટશે અને ઠંડીની અસર જણાશે. એક પછી એક આવતા પશ્ચિમ વિક્ષોભના કારણે લગભગ તારીખ 16થી 20માં બંગાળના ઉપસાગરમાં બીજું એક લગભગ ડિપ્રેશન બની અને ડીપ ડિપ્રેશન બનવાની શક્યતા રહેશે. તેનો માર્ગ કદાચ દક્ષિણ પૂર્વીય તટો પર રહેવાની શક્યતા રહેશે, જેના ભેજના લીધે પણ અને બંગાળના ઉપસાગરમાં પણ આ સ્થિતિ બન્યા પછી અરબી સમુદ્રમાં પણ તારીખ 14-15 ડિસેમ્બરથી 20 ડિસેમ્બર આસપાસ એક લો પ્રેશર બનવાની શક્યતા રહેશે. તેની અસરના કારણે દક્ષિણ ભારતમાં વરસાદ થશે અને ગુજરાતના ભાગોમાં પણ તેની કંઈક અસર થવાની શક્યતા રહેશે. 22-23 ડિસેમ્બર પછી મધ્યમ કક્ષાનો પશ્ચિમ વિક્ષોભ આવતા ગાત્રો સીધો કે ઠંડી પડવાની શક્યતા રહેશે, જે તારીખ 27 ડિસેમ્બર બાદ ઠંડીમાં વધારો થશે. જાન્યુઆરી માસમાં પણ વધારો થશે. જાન્યુઆરી ફેબ્રુઆરીમાં પણ લગભગ મજબૂત કક્ષાના પશ્ચિમી વિક્ષોભ આવવાની શક્યતા રહેશે. જી.